નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. છેલ્લા 2 દિવસથી બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને લાંબા સમયથી કડદા પ્રથાનો વિરોધ ચાલી રહ્યો છે, તેમ છતાં સત્તાધીશો મૌન બેઠા છે અને આ જ બાબતે Raju Karpada અને આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ છે એ ખેડૂતોની બહાર આવ્યા હતા, લડત ચલાવી. હવે ગઈકાલના દિવસે શું થયું અને આજે અત્યારની પરિસ્થિતિ ત્યાંની કેવી છે તેમની વિગતે ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે બોટાદ માર્કેટિંગની અંદર જ જે વિક્રમભાઈ છે તેમની સાથે સીધી ચર્ચા કરવી છે. પોતે આમ આદમી પાર્ટીના પ્રવક્તા છે. વિક્રમભાઈ, અત્યારનો કેવો માહોલ છે, શું પરિસ્થિતિ છે ત્યાંની, પોલીસ શું કરે છે ખેડૂતો સાથે?
નમસ્તે. ગઈકાલે સવારે આશરે 11 વાગે અમે લોકો બોટાદ યાર્ડે આવ્યા અને ઘણા સમયથી આ કડદા પ્રથા છે ને, જે માત્ર બોટાદ યાર્ડમાં જ છે.
હમ
કડદો તો હું આપને આપ કહો તો સમજાવીશ, પણ હાલની પરિસ્થિતિ જે તમે પૂછી છે એની વાત કરું તો કાલે અમે ફક્ત આ કડદા પ્રથાની સહમતિ ચેરમેન, સેક્રેટરી યાર્ડના વાઇસ ચેરમેન અને ઘણા બધા યાર્ડના ડિરેક્ટર્સ આશરે લગભગ 4-5 હજાર ખેડૂતોની વચ્ચે આવી અને કડદો થાય છે અને કડદો બંધ કરવો જોઈએ એવું ચેરમેને જાહેર કર્યું.
હમ
અને એમણે કીધું ચેરમેને કે જે કોઈ કડદો કરતું હશે એના ઉપર અમે પગલાં લેશું અને એનું દિવસ 2 ની અંદર લાયસન્સ જપ્ત કરીએ, વેપારીનું દિવસ 2 ની અંદર લાયસન્સ જપ્ત કરી દેશું.
હમ
હવે એ કર્યા પછી, એ જાહેરાત કર્યા પછી અમારી માગણી, બીજી માગણી હતી કે અહીંથી કપાસ છે એ જે તે જગ્યાએ યાર્ડનો મૂળભૂત સિદ્ધાંત છે એ જે સિદ્ધાંતો છે એના, હા, કે ભાઈ રોકડું નાણું મળવું જોઈએ.
હમ ગોડાઉન છે.
હવે અહીંથી કપાસ છે એ લોકો બધા વેપારીઓ પોતાના જીને મોકલાવરાવે છે, એટલે એ વસ્તુ ગેરવ્યાજબી મૂળભૂત સિદ્ધાંતથી વિરુદ્ધ છે યાર્ડના, માર્કેટ યાર્ડના.
હમ હમ
એટલે આપણે બીજી માગણી એવી હતી કે ભાઈ કોઈ ખેડૂત છે એ કપાસ ક્યાંય કોઈના જીનમાં નાખવા નહીં જાય.
હમ
અહીંથી જીનરે એકવાર લઈ લીધો એટલે જીનરે અહીંથી આ કપાસ એમણે જાતે જ ઉપાડી લેવાનો. એની અંદર યાર્ડના ચેરમેન શ્રીએ એવું કહ્યું કે ભાઈ એમાં મારે મીટિંગ બોલાવવી પડશે, કારણ કે એ વ્યવસ્થાપન એનું કરવું પડે કે યાર્ડમાં કપાસ જે આવેલો હોય એ એક દિવસમાં ખાલી કઈ રીતે કરવો, બીજે દિવસે નહીતર યાર્ડ ભરેલું રહે.
હા. હમ હમ હમ
એમાં આપણે સંમતિ દર્શાવી કે ભાઈ એમાં 5 દિવસ થાય, okay, we agree with it.
હમ
એટલે આપણે એમાં એગ્રી કર્યા. પણ આપણે જે પહેલી વાત હતી કે કડદો ન થવો જોઈએ, એ કડદા માટેની જાહેરાત કરી, એની આપણે ડિમાન્ડ આપણે Rajubhai Karpada અમારા નેતાશ્રીએ એમ કીધું કે ભાઈ તમે લખીને આપી દો આ, એટલે અમે અહીંથી ડિસ્પર્સ થઈએ, અમે અહીંથી નીકળીએ અને પછી બાકીનું તમે 5 દિવસ પછી તમારી મીટિંગ બોલાવી અને યોગ્ય કાર્યવાહી કરજો.
હમ હા. હમ
એટલે એ લોકોએ એ વખતે હા પાડી કે અમે લખીને મોકલાવરાવી દેશું. એ પછી એ લોકો લગભગ આશરે 11:30 12 વાગે નીકળી ગયા. નીકળી ગયા પછી એ લોકોએ કોઈ પાછું વળીને જોયું નથી, કોઈ લખાણ મોકલ્યું નહીં. અમે હજી આજની તારીખે આજે 24, 26, 27 કલાક થયા, અમે રાહ જ જોઈ રહ્યા છીએ કે આપણને લખાણ મોકલે. હવે એ દરમિયાન એવું થયું કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો બધા બેઠા, અમે ખેડૂતો, Rajubhai Karpada અમારા નેતા, અમારે ભાઈ હું હતો, ભાઈ અમૃતભાઈ હતા, અમૃતભાઈ મકવાણા, ભાઈ મયુરભાઈ સાકરિયા, બધા આપના નેતાઓ, ખેડૂત નેતાઓ બધા ભેગા થયેલા અને બધા બેઠા રામધૂન કરતા હતા. રાતના 3 વાગે પોલીસ આવી અને પોલીસે અમે Rajubhai Karpada ઉપર તરાપ મારી. આજુબાજુ બધા ખેડૂતો ગોઠવાઈ ગયા હતા. એમણે બધાએ ના પાડી કે ભાઈ તમે Rajubhai કરપડાને શું કરવા તમે લઈ જવા માંગો છો? ત્યારે એમણે બધાને ભાઠાવાળી કરી અને ખેડૂતોને માર્યા અને રાતના 3 વાગે, જે કોઈ પણ જાતના નિયમ વિરુદ્ધ છે કે રાતના 3 વાગે શાંતિથી કોઈ બેઠું હોય જાહેર જગ્યાએ એને તમે કેવી રીતે ઉપાડી જઈ શકો, એના બદલે માન્ય Rajubhai કરપડાને રાતના 3 વાગે ઉપાડી ગયા અને ઘણા બધા ખેડૂતોને માર માર્યો, ગાળો ખૂબ બોલ્યા પોલીસ વાળા. અને એ પછી તેમ છતાંય તે રાજુભાઈને એક અજ્ઞાત સ્થળે લઈ ગયા, કોઈ પણ જાણ ન કરી. એટલે અમે બધા ભેગા થયા, અમે ડિમાન્ડ કરી કે ભાઈ અમે એમના પરિવાર વાળા જ સમજો, તમે કહો તો ખરા ક્યાં લઈ ગયા ને શું કરવા એમને લઈ ગયા છો, તમે કારણ તો આપો કે આ અટકાયત કેમ કરી છે અને તમે અત્યારે ક્યાં લઈ ગયા છો અને એની તબિયત કેમ છે. ત્રણમાંથી એકેયનો અમને જવાબ ન મળ્યો. એટલે અમે પાછા શેડમાં આવીને બેસી ગયા કે જ્યાં સુધી રાજુભાઈને તમે અહીંયા હાજર નહીં કરો ત્યાં સુધી અમે આ કાં તો લખાણ અમને આપો અને કાં તો રાજુભાઈને હાજર કરો. એટલે કાલ રાતના બેઠા હતા. એ પછી મારી અને ભાઈ અમારા અમૃતભાઈની, અમારા બંને જણાની અટકાયત કરી, અમને બોટાદ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અમને સવારે લગભગ આશરે 9 વાગે 9:30 છોડ્યા. અને એ પછી અમે ફરીથી માર્કેટ યાર્ડ આવ્યા ત્યારે અમારા જે નેમ લીધેલો છે, અમારા અઠંગ યોદ્ધાઓ જે કહેવાય ખેડૂતો, જે લોકોએ નક્કી કર્યું છે કે કડદો જ્યાં સુધી બંધ ન થાય તો જે પણ પરિસ્થિતિ થાય એની અંદર લડત આપવાની છે. ખોટાને ખોટું કહેવું અને એના માટે લડવું એ કોઈ પાપ નથી. તો અમે તો ફક્ત અમારો અધિકાર જ માગી રહ્યા છીએ કે આ બોટાદમાં કડદા પ્રથા બંધ કરો. અને એ કડદા પ્રથા એટલે ખેડૂતોને લૂંટવાની એક પ્રથા છે. એ પ્રથા બિલકુલ ગેરવ્યાજબી છે અને ગેરબંધારણીય છે. એ પ્રથાને બંધ કરવા માટે ફક્ત લેખિત માગણી કરીએ છીએ. એટલે હાલ પણ અમે લોકો બેઠા છીએ અહીંયા. આશરે અમે લગભગ 150 થી 175 ખેડૂતો અહીંયા રહ્યા છીએ. બાકી યાર્ડને સીલ કરી દીધું છે. બહારથી બહાર આમ દેખાવ પૂરતો યાર્ડનો અડધો દરવાજો ખુલ્લો છે, બાકી યાર્ડના જેટલા એપ્રોચ રોડ છે, એટલે પાળિયાથી આવતો રોડ, બોટાદ બાજુથી આવતો રોડ, આ બધા જ રોડ છે ને એ સીલ કરી દીધા છે. એટલે કોઈ પણ યાર્ડમાં નવા ખેડૂતો આવી ન શકે. હરરાજી રોકાઈ ગઈ છે.
અને અમને અહીંયા યાર્ડમાં આઇસોલેટ કરી દીધા છે. પણ અમે અમારું સ્થળ છોડીને નીકળવાના નથી, એટલે અમે સૌ બેઠા છીએ.
હમ હમ
અને જ્યાં સુધી યા તો એ લોકો લખાણ આપે યા તો રાજુભાઈ કરપડાનો સંપર્ક થાય અને નવી નીતિ ઘડાય કે ભાઈ કઈ રીતે આ લડત કરવાની છે, ત્યાં સુધી અમે અહીંયા બેસી રહેવાના છીએ.
એટલે રાજુભાઈ તમારા કોઈના કોન્ટેક્ટમાં નથી અત્યારે?
રાજુભાઈનો વચ્ચે કોન્ટેક્ટ થયો હતો ત્યારે રાજુભાઈને પહેલા બરવાળા લઈ ગયા હતા, એમનું ચેકઅપ કર્યું, એમની તબિયત બરોબર નથી, 165 બીપી થયું હતું અને એમને જ્યારે માર માર્યો ને ધક્કા મૂકી ખૂબ થઈ, પોલીસ એમને ઉપાડીને લઈ ગઈ, એટલે ત્યારે એમની તબિયત નાદુરસ્ત થોડી થઈ હતી, એટલે બધાય કન્સર્ન હતા.
હમ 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 હમ
અને એ પછી એમને દવાખાને બરવાળા બાજુ કે દવાખાનામાં લઈ ગયા, પછી રાજુભાઈ જોડે વાત થઈ, વાત થયા પછી એમને કીધું કે ભાઈ હવે અટકાયત એમને સુરેન્દ્રનગર એસપી ને સોંપી દેવામાં આવશે રાજુભાઈને.
હમ
પણ એ પછી એ ચર્ચા કર્યા પછી રાજુભાઈનો સતત ફોન બંધ આવે છે અને રાજુભાઈ સાથે સંપર્ક નથી પામી શકતા અમે લોકો.
હમ આ સાથે જે હરાજીનું કામકાજ તો અત્યારે સાવ બંધ રાખવામાં આવ્યું છે.
જી, હરાજીનું કામકાજ બિલકુલ સાવ બંધ કરી દેવામાં આવ્યું છે.
હમ હમ
હરાજીનું અનિશ્ચિત કાળથી ગઈકાલે તે યાર્ડના સહી સિક્કાવાળી, લખાણવાળી, સેક્રેટરીની સહીવાળી નોટિસ બધી જગ્યાએ લાગી ગઈ, પણ યાર્ડના મોવડી મંડળને જે એ લોકો બોલ્યા હતા એટલું બે લીટીનો એક ઠરાવ લખીને દેવામાં શું પેટમાં તેલ રેડાતું હતું એ હજી ખબર નથી પડતી.
હા. હમ હમ પણ સવાલ તો અહીંયા વિક્રમભાઈ એ થાય છે કે સરકાર ચૂપ છે. જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડ કોઈ પણ જગ્યાએ આવતું હોય, ઉપર તો સરકારનું ચાલે છે ને, કોઈ બોલતું નથી. એ એક મોટો સવાલ છે કે ખેડૂતો આખી રાત રજડે છે, નીચે સૂતા છે, એમની પાસે કોઈ બીજો ઓપ્શન છે નહીં. કેટલા લોકો પોતાનો માલ સામાન લઈને અહીંયા માર્કેટિંગ યાર્ડમાં આવે તો એમને પણ પાછું જવું પડ્યું. એટલે આજે ચાલે છે બધું ખાલી લોકો મૂંગા મોઢે જોઈ રહ્યા છે.
રીતિ, આ જે પ્રથા આવી છે ને એ અત્યાર સુધી ખેડૂતોનું શોષણ જે થયું છે અને ખેડૂત મૂંગા મોઢે જગતનો તાત મોટું મન રાખી અને મૂંગા મોઢે સહન કરતો રહ્યો છે ને, એટલે આનો કડદાની પોઝિશન એવડી મોટી છે.
હમ
આજે તે અમે આંકડો કાઢતા હતા કે બોટાદમાં 65,000 મણ રોજ કપાસ આવે છે સિઝનની અંદર, અને કડદો છે ને એ એવરેજ કડદો હું આપને સમજાવું, કડદો એટલે શું ટૂંકમાં તે કે 1300 રૂપિયાના ભાવનો અહીંયા હરાજી યાર્ડની અંદર ખુલ્લી હરાજી થાય, ખરો તોલ થાય અને રોકડું નાણું, આ ત્રણ વસ્તુ યાર્ડના મૂળભૂત ત્રણ સ્તંભ છે.
હમ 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 હમ
માર્કેટ યાર્ડની સ્થાપના થઈ એપીએમસી એક્ટ એમ કહે છે કે ખુલ્લી હરાજી, ખરો તોલ અને રોકડું નાણું, ત્રણેય વસ્તુનો ભંગ બોટાદ યાર્ડમાં થઈ રહ્યો છે.
હમ હમ
જ્યારે અહીંયા બોટાદ યાર્ડમાં જ્યારે ખેડૂત કપાસ લાવે ત્યારે ખરેખર હરાજી પહેલા વેપારીએ જોઈ લેવો જોઈએ, કોઈ વચેટિયા ન હોવા જોઈએ અને એ માલ જોઈને પછી એની હરાજી થાય.
હમ
હરાજીમાં જે ઊંચા ઊંચી બોલી લાગે, ખેડૂતને યોગ્ય લાગે તો એ છે એ ખેડૂત છે એ વેપારીને આપી દે.
હમ
વેપારીની ફરજ છે કે એ કપાસ ઉપાડી લેવો, એમાં પછી કોઈ જાતનો આનાકાની ન થાય એકવાર તમે બોલ્યા પછી. એના બદલે બોટાદમાં શું થાય છે કે યાર્ડની જ્યારે એકવાર વેપારી ખરીદી કરી લે, બોલી બોલી લે, પછી વેપારી એમ કહે છે કે હવે મારું અહીંથી જીન છે ને એ 5 કિલોમીટર દૂર છે, એટલે તમારા ટેમ્પોમાં તે તમે આ કપાસ ત્યાં નાખી જાઓ.
હમ હમ હમ
એટલે ખેડૂત બિચારો અહીંયા નાખવા જાય છે, નાખવા જાય એટલે ખેડૂતને અંદર કપાસની અંદર ઊંડા ઊંડા હાથ નાખી અને કપાસ કાઢી અને પછી એમ કે આ તમારો કપાસ ઊંડાણમાં ખરાબ છે, બહારની સાઈડ સારો હતો, આમાં ભેજ છે, આમાં ખોટું વજન પૂર્યું છે, તમે આમાં તો આટલો ભાવ 1300 રૂપિયાનો આપણે વાત થઈ હતી, બોલી થઈ હતી, પણ 1300 રૂપિયા ન પૂરા, આમાં તો 1100 રૂપિયા થાય.
હમ હમ હા. હમ
અને પછી એ જીન વાળાના તે બીજા 2-3 મળતિયા હોય છે, વચેટિયા હોય, એ આવીને એમ કે ઓહો રિધિબેન નો કપાસ છે, એ રિધિબેન આપણા જાણીતા છે એટલે 1300 ને 1100 નહીં પણ 1200 માં કરી દો, એમ કરીને 100 રૂપિયાનો કડદો કરે.
હમ હમ હમ
અને કડદો ખોટી રીતે બ્લેકમેલિંગ, એને કડદો કહેવાય.
હમ
એ કડદો 65,000 મણ કપાસ રોજ આવે છે.
હમ હમ
એટલે રીતિ વિચારી લો તમે કે 50,000 મણમાં પણ કડદો થાય અને 100 રૂપિયાનો કડદો થાય તો રોજના 50 લાખ રૂપિયા બોટાદના યાર્ડમાં સિઝનની અંદર ખેડૂત ખોવે છે.
હમ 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 હમ
ખોટી રીતે ખેડૂતની આતરડી કકળાવીને આ 50 લાખ રૂપિયા ખેડૂત પાસેથી પડાવી લેવામાં આવે છે.
હમ હમ હમ
આને કડદો કહે છે. અને આની વિરુદ્ધમાં Raju Karpadaજી અને બધા સાથીદારો લડવા ખેડૂતો નીકળ્યા છે.
અને જ્યાં કડદામાંથી જેટલો લોસ છે ખેડૂતોને કયો, એમાંથી તો લગભગ સિઝનનો બધો ખર્ચ ખેડૂતોનો નીકળી જાય, દવાનો છે, મજૂરી ખર્ચ છે, આ તે કેટલા ખર્ચ હોય છે ખેતરની અંદર તો.
ખેતરની અંદર તો રીતિ જો અત્યારે ડીએપી ને છે ને પાછલા બારણેથી આ વર્ષે 130 રૂપિયા કોઈ પણ હિલચાલ વગર વધારી દીધા.
હમ
જ્યારે 2014માં જ્યારે સરકાર બેઠી ને ત્યારે કપાસના ભાવ આશરે 1500 હતા, આજની તારીખે 1300 છે.
હમ હા.
2022માં જે આવક ડબલ કરવાની જે વાત કરતા હતા ને એને બદલે આજની તારીખે 2025 થઈ અને કપાસના ભાવ ઘટ્યા છે, ડબલ નહીં સિંગલ નથી રહ્યા.
હમ હમ હમ
એની સામે યુરિયાના ભાવ છે, એમાં ભેગું એક આપણને નેનો આપે છે, યુરિયાની ગોણ લો ને એટલે ફરજિયાત નેનો ખરીદવાનું.
હા હા, ફરજિયાત નેનો હોય.
એ જ પ્રમાણે તમે ડીએપી નો ખર્ચો જોવો તો ડીએપી નો ખર્ચો પણ આશરે ડબલ થઈ ગયો છે છેલ્લા 10-12 વર્ષમાં, ડબલ નહીં અઢી ગણો થઈ ગયો છે.
હમ હમ
એવું ને એવું તમે બિયારણના ખર્ચા જોવો તો ભયંકર થઈ ગયા છે, બિયારણના ખર્ચા ડબલ થઈ ગયા છે ખેડૂતને, મજૂરી 3 ગણી થઈ ગઈ છે.
હમ હમ
એક મણ કપાસ વીણવામાં આશરે 300 રૂપિયા થઈ જાય છે.
હમ
હવે ખેડૂતને પરવડતું જ નથી.
હા.
કપાસ પકવતો જે ખેડૂત છે ને એને કોઈ પણ હિસાબે આ 1200-1300 રૂપિયામાં કપાસ પરવડતો જ નથી.
હમ
અને નોંધનીય વાત એ છે રીતિ કે ગયા વર્ષે 1542 રૂપિયા એમએસપી હતા ટેકાના ભાવ કપાસના, અને આ વર્ષે 1622 છે.
હમ હા.
આ વર્ષે સરકારે 1622 જાહેર કર્યા.
હમ
હવે આ ગઈકાલે અને આજ ગઈકાલે બોટાદમાં જે સોદા પડ્યા એ આશરે 1200-1300 રૂપિયાના પડ્યા છે.
હમ
હવે 1200-1300 રૂપિયાના આ કડદા સાથે 1200 રૂપિયામાં કપાસ પડાવી લે છે.
હમ
હવે ટેકાના ભાવ જયારે સરકારે 1622 ના જાહેર કર્યા હોય તો કપાસ જયારે આપણો આવવાનો ચાલુ થાય બજારમાં ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં, ત્યારે સીસીઆઈએ ખરેખર યાર્ડની અંદર ખરીદી ચાલુ કરી દેવી જોઈએ.
હા. હમ
એના બદલે આ લોકોની રમત શું છે?
હમ
આ સરકારના ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે ને, એ લોકો પહેલા 2 મહિના સુધી સીસીઆઈ ખરીદી નથી કરતી, એટલે ખેડૂતને ન છૂટકે એનો વ્યવહાર સાચવવા માટે થઈને એનો કપાસ કાઢી નાખવો પડે.
ના કરે, હા.
એટલે એ 1200 ને 1300 માં એનો કપાસ છે ને આ મળતિયાઓ પડાવી લે છે, અને પડાવી અને 1.5 મહિના પછી એ પણ પાવડો પછાડ્યા વગર આ મળતિયાઓ અત્યારે 1200 માં ખરીદી જે કરે છે ને, એ 1622 માં પાછલા બારણેથી સીસીઆઈ ને આ કપાસ આપી અને 422 રૂપિયા કમાશે એક મણે, પાવડો પછાડ્યા વગર.
બિલકુલ. હમ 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 સીસીઆઈમાં વેચી દે. હમ હમ હમ
ખેડૂતની મહેનત એનો 1200 માં પડાવી લેવાનો અને પછી 1.5 મહિના, 1-1.5 મહિના પછી સીસીઆઈ સાથે સેટલમેન્ટ. અહીંયા જે યાર્ડમાં જે બેઠું હોય, ગઈકા ગયા વર્ષે તો એમ કીધું કે યાર્ડનું જે મેનેજમેન્ટ હતું ને એને મણે 11 રૂપિયા બાંધેલા હતા કે આ પાછલા બારણેથી પડાવેલો કપાસ હોય એ સીસી અમે નાખી દેવામાં 11 રૂપિયા પર પ્રતિ મણ યાર્ડના મેનેજમેન્ટને દેવાના.
હમ હમ
આવા તો હપ્તા બંધ થઈ ગયા છે ખેડૂતના કપાસ લૂંટી લેવા માટે.
હમ
એટલે અહીંયા તો બહુ મોટું નેક્સસ અને બહુ મોટી માફિયા ચાલે છે, ખેડૂતને પાયમાલ કરવાની માફિયા. એમને એમ તમે સમજો છો રીતિ કે આટલા બધા આપઘાતો થાય? છેલ્લા 3 વર્ષમાં 6400 ખેડૂતોએ તો ગુજરાતમાં આપઘાત કર્યા છે નાણાં ભીસના કારણે.
હમ હમ
ખેત મજૂરો 5700 એ આપઘાત કર્યા છે નાણાં ભીસના કારણે. એટલે પરિસ્થિતિ એટલી બધી વિકટ થઈ ગઈ છે કે ખેડૂત એનો વ્યવહાર સાચવી નથી શકતો. અને ખેડૂત, મારા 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 ગ્રેન્ડફાધર હંમેશા એમ કહેતા કે ખેડૂતનો હાથ હંમેશા, ખેડૂત જગતનો તાત કહેવાય, એનો હાથ ઉપર રહે.
હા.
એના બદલે આજે ખેડૂતની પરિસ્થિતિ, ગુજરાતના ખેડૂતની પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે હાથ આમ થઈ ગયો છે.
હમ ઉપર સરકાર ને વેપારીઓ ઉપર છે અને ખેડૂત નીચે છે.
અને રીધિ, 2000 નો જે ઓલો સબસિડીનો હપ્તો આવે ને, ખેરાતનો હપ્તો, એ ખાતામાં ક્યારે પડ્યો એની રાહ જોવે છે ખેડૂત.
ક્યાંય કામનું નથી.
આટલો પાયમાલ આપણો ખેડૂત થઈ ગયો છે.
હા.
એટલે આ લડત કર્યા વગર છૂટકો નથી. ખેડૂતો પોતાના છોકરાના પેટે પાટા બાંધી અને એમના ભણતરના સમાધાન કરી કરી અને આ સહન કરી રહ્યા હતા.
હમ
આ કડદો કોઈ પણ હિસાબે બંધ થવો જોઈએ અને ખૂબ યોગ્ય પ્રતિસાદ આખા ગુજરાતમાંથી ખેડૂતોનો પ્રતિસાદ જબરજસ્ત મળી રહ્યો છે.
હમ હમ બિલકુલ, એટલે કે અત્યારે ત્યાં પોલીસ છે માર્કેટિંગ યાર્ડમાં?
જી, માર્કેટ યાર્ડમાં એમાં એવું કરેલું છે કે અમે લોકો જે શેડમાં બેઠા છીએ ત્યાં પોલીસ નથી, પોલીસ ઘડીએ ઘડીએ આવે છે, પણ લકીલી જે જેન્યુઅન પ્રેસ જે કહેવાય કે જે ચોથો સ્તંભ છે લોકશાહીનો, એવા અમુક પ્રેસ વાળા અહીંયા બેઠા છે, એટલે પોલીસ વાળા અમને કનડગત નથી કરતા.
હમ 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 હમ
પ્રેસ વાળા જ્યાં સુધી હશે ત્યાં સુધી હું એવું સમજુ છું કે સત્ય બહાર નીકળે એટલે ખોટી રીતે અમને કનડગત નથી થતા.
બિલકુલ.
હું પ્રેસને પણ અભિનંદન આપું, જેન્યુઅન પ્રેસ છે ને એને હું ખરેખર અભિનંદન પાઠવું છું કે એમણે એમનો ડેમોક્રેટિક રોલ ભજવ્યો છે આજે.
વિક્રમભાઈ, અમે બિલકુલ, હા,
પણ રીધિ, જી રીધિ, પણ યાર્ડની બહારનો જે વિસ્તાર છે ને ત્યાં કોઈને અંદર નથી આવતા. ત્યાં એમ કે છે કે આશરે 1000 લોકો બહાર ઊભા છે, 1000 ખેડૂતો.
હમ હમ હમ
આજે આપ કઈ કહી રહ્યા હતા?
અમે સતત તમારા સંપર્કમાં રહીશું, કંઈ પણ થશે અમે ખેડૂતોની સાથે છીએ. ખેડૂતો જ્યાં સુધી લડી રહ્યા છે અમારો પૂરો સાથ અને સહકાર છે, એટલે કંઈ પણ થશે અમે ખેડૂતોની સાથે ઊભા છીએ.
Thank you very much. મને નિર્ભય પાસેથી આ જ અપેક્ષા હતી અને મને આપના માટેનું માન વધી ગયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
બિલકુલ વિક્રમભાઈ, અત્યારે આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. પણ અમે સતત તમારા સંપર્કમાં રહીશું, કારણ કે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ નિર્ભય ન્યૂઝ છે ખેડૂતોની સાથે છે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.